જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, તમે જે ઇકો ગાડી જોઈ રહ્યા છો, Maruti Suzuki Eeco 5 seater AC CNG Eeco ગાડી વેચી દેવાની છે. જે કોઈ મારા વાલા મિત્રોની ઇકો ગાડી ખરીદવાની ઈચ્છા હોય ને તો Video પૂરો જોતા રહેજો મારા વાલા, બધી જ માહિતી ડિટેલ મળી રહેશે. તો શરૂ કરીએ આજનો Video. વિશે જણાવી દઉં તો મોડલ 2018નું મોડલ છે, વન ઓનર છે, પેટ્રોલ સીએનજી ગાડી રહેશે, 72,000 કિલોમીટર ચલાવેલી છે. તે પહેલાં જે કોઈ મિત્રો અમારી આ ચેનલ પર નવા આવ્યા છે, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી અમારા નવા Video તમને સૌથી પહેલાં મળતા રહે. અને Video સારો લાગે ને તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં અને Video તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. ફૂલ જવાબદારી સાથે ઇકો વેચવાની છે. GJ 26નું રજિસ્ટ્રેશન પાર્સિંગ રહેશે. જો મિત્રો તમારે ઇકો ખરીદવાની ઈચ્છા હોય ને તો રૂબરૂમાં ક્યાં જોવા મળશે, ઇકો ગાડીની કિંમત, માલિકના નંબર ક્યાંથી મળશે તેની બધી જ ડિટેલ તમને આગળ વિડીયોમાં જ મળી રહેશે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, બધી જ ડિટેલ માહિતી મળી રહેશે. કન્ડિશન સારી છે, ટીપટોપ કન્ડિશન, ફૂલ જવાબદારી સાથે મારુતિ સુઝુકી ઇકો વેચવાની છે. 5 સીટર એસી સીએનજી ગાડી રહેશે, 72,000 કિલોમીટર ચલાવેલી છે, વ્હાઇટ કલર છે, કંપની કલર છે, વન ઓનર છે. જો તમારી આ ઇકો ગાડી ખરીદવાની ઈચ્છા હોય જે કોઈ મિત્રોની તો રૂબરૂમાં સુરત શહેરમાં જોવા મળી રહેશે. ખોડલ મોટર્સમાં સુરત જોવા મળી રહેશે, રૂબરૂ સુરત જોવા મળી રહેશે. અને હા મિત્રો, પરફેક્ટ કન્ડિશન ગાડી રહેશે, ગાડીમાં કોઈ ફોલ્ટ નથી કે નોન એક્સિડેન્ટ ગાડી, ગાડીનું કોઈ એક્સિડેન્ટ થયેલ નથી. ટોટલ જવાબદારી સાથે, ફૂલ જવાબદારી સાથે ઇકો ગાડી વેચી દેવાની છે. અને મિત્રો માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરી. માલિકના નંબર તમે જે આ Video જોઈ રહ્યા છો વિડીયોના નીચે માલિકના નંબર આપેલા છે, વિડીયોના નીચે ટાઇટલમાં નંબર આપેલા છે 9099155681 તે માલિકના નંબર છે. તમે જે આ Video જોઈ રહ્યા છો વિડીયોના નીચે માલિકના નંબર આપેલા છે, તમે તે ભાઈને ફોન કરી ઇકો ગાડીની વધુ માહિતી ડિટેલ મેળવી શકો છો. જે કોઈ મારા વાલા મિત્રોની ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ઇકો ગાડી ખરીદવાની ઈચ્છા છે, તમારે રૂબરૂ જવું હોય તો તમે રૂબરૂ સુરત જઈ શકો છો, માલિકને ફોન કરી શકો છો, નંબર વિડીયોના નીચે આપેલા છે. કિંમત વિશે વાત કરું તો ગાડીની કિંમત છે 4,25,000 રૂપિયા, કિંમતમાં ફેરફાર થઈ જશે તેવું માલિક જણાવે છે. બાકી જે કોઈ મિત્રોની ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને રૂબરૂ વિઝિટ લેવા જવાનું થાય તો તમે રૂબરૂ વિઝિટ જઈ શકો છો, પણ તે પહેલાં તમારે માલિકને ફોન કરી જવાનું રહેશે. બાકી તમે ગાડીની કન્ડિશન અને ફોટા વિડીયોમાં જોઈ શકો છો. અને હા મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાનું છે, તેની જાહેરાત કરવાની છે, Video બનાવવાનો હોય તો તમે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર જાહેરાત માટેનો છે. આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું હોય ને તેના ફોટા અને બધી જ ડિટેલ નંબર પર મોકલી આપવાની રહેશે. અમે જાહેરાત કરી આપીશું, Video બનાવી આપીશું.